જો મિસ્ત્રી છે નહીં બરાબર, એ આહે લાઈન દોરી નેસે હાલશે ને હું લાઈન દોરી ઉપર હાલે રહ્યો રહ્યો.
પાછો ઉપર રહ્યો કે ગણ ગપલી નહીં કરતો.
એટલે જે કરવી લ્યા, હું જૂનો માણસ લ્યા, એ તું હાઈ સાઈડ હમાર લે ત્યાર.
હા, હું તો નહીં સંભાળું, અડધી સંભાળી.
એટલે લપ લપો કોઈ કરતી હોય ને તું હરકી કોમ કરજે,
તું કરજે ખાસ તું.
ટાઈમથી અમને ખાવા છોડજે.
ટાઈમથી એટલે બે બે એક વાગે છોડી જ દઉં.
હે બસ એમ.
હા, એક દોઢ વાગે છોડી દઉં ટાઈમથી ટાઈમ.
અને પછી હું વાત કરવા કરું એટલે હા બરાબર.
હા, એ તો તું કરી લીજે.
અને હમણાં લપ લપો હડ્ડા કરતા નહીં.
હા, અને ઉપરની વાત તો કરતી જ નહીં કોઈ.
એટલે તું થી બોલે, તું શેઠિયો હોય એમ કરે મિસ્ત્રી હોય, તું કોમનું કેમ પૈસાનું થી કે હું કીધું વિજય
તો શેઠ મને સંભળાવશે પછી. હા હા,
અલ્યા અમે તો કામ કરીએ જ છીએ હો,
એ મને તારા હેન શીખવાડવા પડે.
હા, શીખાડે.
અમે તો કામ કરીએ જ છીએ હો, અમારું નામ લેતો નહીં.
હેડે હેડે, વધારે લપ લપી તો કરો.
એટલે આ પાછા મનવામાં થાય જોણી આ મિસ્ત્રી હોય લાઈન દોરી બતાવતા એમ.
ત્યાર વળી
એટલે મારે તો બપોર પછી રજા કરવા પડશે.
કોને
અલ્યા
કુના
મારે એટલે પેટમાં દુખે છે.
શું લેવા? એટલે હમનું લે આ દીપક આ ચાલુ થઈ ગયું લે પેલો મિસ્ત્રીનું ત્યાર વળી યાર તને હતી દુખો તમારે ઘેર છે ને ચેનલો સલવી ખાવાની હોય સેન્ટિંગ મેં નહીં કોમ લાગે.
અલે આવું નહીં ચાલે લ્યા. મન તો મન તો માથું દુખે છે. હમ, અરે દુખે
અને છોરા તું હદી કરજે પાછી.
ત્યાર વળી પાછો.
મારો હજે ખર્ચી જશો.
હો તને લે બોલે ઓને પૈસા દે લ્યા.
પણ એ
અરે મારે
એ મોડું થાય હેંડો તમારી પંચાયત કરવા.
આવે બે દાડા તો થયા નથી, ખર્ચી મોગે.
મારે મારે રિચાર્જ પૂરું થઈ ગયું.
ચલો ચલો, આજે મિસ્ત્રી આવવાનું છે, ફટાફટ કામ લાગો.
અરે એ રિચાર્જ વાળી હેંડો લે હેંડો આવી જાઓ ફટાફટ.
એ હું ને બધું આલું છું. ચલો ચલો.
તું ને ચાલ.
નમસ્કાર મિત્રો, હું તમને જણાવવા જઈ રહ્યો છું એક જબરજસ્ત વેબસાઇટ વિશે જ્યાં તમે આગાહી કરીને પૈસા જીતી શકો છો. જેમ કે ક્રિકેટ મેચમાં કોણ જીતશે, ફૂટબોલમાં કઈ ટીમ ગોલ કરશે. એટલું જ નહીં, આમાં બસો પ્લસ કસિનો ગેમ્સ છે, પટ્ટી, રૂલેટ, અંદર બહાર, ડ્રેગન ટાઈગર, લકી સેવન અને ગોવા તો તમે ભૂલી જ જશો. અને આમાં હું જે રમું છું એ છે રૂલેટ. અને આની અંદર જે બોલ ગુમાવેલો હોય એ આપણે જણાવવાનું હોય છે કે કયા નંબર કે કયા કલર પર આવીને ઊભો રહેશે, તે વોર્ડ પર રૂકશે કે ઇવન પર રૂકશે એ જણાવવાનું રહેશે. યકીન માનો આની અંદર અમે બહુ પૈસા કમાયા છે. એટલું જ નહીં મિત્રો, લોટસ ત્રણસો પાસઠ એકસો એક ટકા વિશ્વાસપાત્ર અને સલામત વેબસાઇટ છે, જેના બ્રેન્ડ એમ્બેસેડર છે નવાઝુદ્દીન સિદ્દીકી, ઉર્વશી રોતેલા, કીર્તિ ખરબંદા અને અન્ય. અને તેમના ઇન્સ્ટાગ્રામ લોટસ ત્રણસો પાસઠ વર્લ્ડમાં જઈને ફોલો કરો અને રોજ એક આઈફોન મેળવવાની તક મેળવો. આમની સારી વાત, આમનું વિડ્રોલ વીસ મિનિટમાં થઈ જાય છે, ભલે ચાહે દિવસ હોય કે રાત હોય. તો અત્યારે એકાઉન્ટ ઓપન કરશો તો ત્રણસો પાસઠ મળશે અને ફર્સ્ટ ડિપોઝિટમાં પાંચ હજાર સુધીનું બોનસ મળશે. તો તમે પણ અત્યારે રજીસ્ટર કરો W W W dot Lotus ત્રણસો પાસઠ ડોટ કોમ અને હવે જીતશે સારો હિન્દુસ્તાન.
હલો, હા દાનુ.
ઓલ્યા પેલો લાહો કઈ જો.
હા બોલ. અલે હું ફોનમાં વાત કરે ક્યાં જોડે એમ.
અલ્યા એક તો મિસ્ત્રી આવી ગયેલો છે ને, એ લાહો જ કોમ મારું બંધ કરાવવાનો છે.
બોલાવ એને, પેલો શેઠ આવી ગયેલો છે એમ કે.
એક તો ફોગટના પૈસા લેવા છે અને પાછા ઉપરથી બે રહેવું છે. હા રાવ કે છે, બોલાવજે એનો વરો.
દીપક બેટા અહીંયા.
હા સર, હા મિસ્ત્રી શેઠ આવ્યો. હા બોલો.
એમ કો પોલ હોલ નથી મારતા ને અહીંયા?
અરે દીપક હોય તો કોઈ દાડ પોલ નહીં માગે શેઠ.
એટલે મને આમ તારી પર પાક્કો વિશ્વાસ છે દીપક.
અરે હું હોય તો કોઈ દાડ પોલ નહીં માગે. એ સીધી કામ કર.
હા એમ એમ બરાબર, આમ કડક રહેવાનું.
ત્યાર
પણ એક બે ત્રણ, એક બે ત્રણ,
શું થયું?
ચોથો કઈ જો.
ચોથો અંદર સાઈડો મારો મેલો છે, પેલી સાઈડ છે ઈપડા.
આજ આજ ફ્રી તું? હા, આજ હું આખો દાડો વાત કરે કે આજે કઈ એવું છે નહીં. આજે પેલું સાલ નહીં મળે, સાલ પતી ગયેલી છે ને. આજ તો કેવું મિસ્ત્રી નહીં મળે. ઈચ્છા હતી પિક્ચર જોવા જવું, પણ મને એમ કે નહીં જતો પિક્ચર જોવા. તારી જોડે વાત, તું કઈ જવા નહીં? હે? અરે કોમ તો કઈ મોટી એ છે કશું નહીં, તારા કરતા તાથી વધારે કઈ નહીં એમ. આ કોમ હોમ કઈ નહીં, પહેલાં તું પછી બધું.
આ હાલો, આ પેલો લાલ શર્ટ વાળો જરીક ડાઉટફુલ લાગે છે એમ.
ના, એ જ કોમ વધારે કરે આખા મારે. હું હું જ્યારે કંઈક લેવા જતો હોય ને એ જ બધું હેન્ડલિંગ કરે છે.
હારું, પણ પેલાને જોજે ખાસ.
હા, એ બધું કમ્પ્લીટ છે મિસ્ત્રી.
હે, આ બધા ઓછા ઉપાડવાળા છે, એ લાહો જ વધારે ઉપાડવાળો છે. એને કશું મારથી કશું નહીં કહેવાય એમ.
હા હા હા, વાંધો નહીં, વાંધો નહીં.
હે રિહાન નહીં આવી જાય તો પૈસા બૂચવા જાય આપણો.
હા વાંધો નહીં, વાંધો નહીં, બધું કરી લઉં છું.
હે ને?
હા હા હા.
હાર બેટા, જા કામ કર, જા કામ કર, પતાય.
હા, ખાલી તું આ બે મહિના કાઢ નાખ ઠંડીના, પછી હું ઘેર આવી જઉં એટલી વાર. પછી તને તે મેળામાં ફેરવું, તું કે હાટડીમાં ફેરવું, જો કે તો તને ફેરવું. ગાડી લઈને નવી ગાડી લેવાની છે ને, એટલે બે મહિના જરીક કાઠો જેવું કરીને કોમે રહેવા પડશે એમ. ઈ આ ઈ આ ઈ આ.
હું શું કરે, વાતો કરવા આવી?
તું એક મિનિટ અભી રે, તો પેલો સેટિયો પેલા નકળા, એક મિનિટ ફોન કરું. હું છે મારા હારા મને હો નહીં મારે.
વાતો કરવા આવી હો? કોમથી કરે તો પેલો મિસ્ત્રી આવ્યો મને લાવે.
એ દીપક મારે ને માર નાખે.
હું મારે પેલો પૈસા દઈ દેતા.
પૈસાથી જોતા તો લાઈન દોરી, હું ખાલી લાઈન દોરી વાળો મોણો.
હા તો લાઈન દોરી જ કર, પેલા અવળું અવળું કામ કરે.
આજે ઘરે કરવા દે. મિસ્ત્રી આવેલો છે કે મિસ્ત્રી આવ્યો કઈ?
મિસ્ત્રી આવીને જતો જ રહ્યો.
હા તો એ તો કઈ મોટી ટોપ છે. હું પેલો જેકેટો ઘટ્યો એ કઈ પૈસા વધારે આવેલા છે મને ત્યારે વળી.
ખબર નહીં કશું નહીં, હારો કમિશન મારે યાર.
અને તારે લપલપો કરો ને ઝાપોટે નાશ કરી નાખે.
આ તો પાછું જોવા આવવા પડે ને પેલાને એમ કરીને સારું લગાડું હું.
તું લાઈન દોરી બતા ને પણ.
હા બતાડું, તું વાંચ્યો કર લાફું મેલે હમણાં.
એ તને માર દે, હું જતી રે, તું અહીંથી જતી રે.
ના હું છું.
હો પાછી આવી જાય, વાત કરવાની દે. હા હારા લાઈન દોરી બતાડવાની તો હોડી મેલતી મારી કન આવી જી. હા હા કરે પાછી. હો અહીં આવતી નહીં આવે, લાઈન દોરી બતાડ પેલા બધાને.
હા બતાવું છું, તું શાંતિ રાખ.
હો બતાડું છું વાળી. અને પેલા મિસ્ત્રી આવે એટલે મન કે હો એના હાથે હાડકા ભોંગી નાખ્યો, મારી વાતે લાગે ને એમ કીધે.
હા
અને પેલા પેલા નવા નવા છે ને એમને કે નહીં ઘેર નાહી જાય, હારન કોમ નહીં થાય, ઘેર નાહી જાય એમ કે હો હો ગાળિયા કાઢવા આવેલા છે.
એ તો તારું બોનું પડે એમ કે પેલો બેહરી એમ કે
ના, એમને કે નહીં તો ઘેર જઈને ચેનલો ચાલવે એમ કે ટીમલી હિમલે બનાવે હું કોઈ કોમ નહીં મળે. સેન્ટિંગ લોખંડ હાથે લડાઈ કરવા પડે એમથી આવી ગયો હળી મેલી. એમને કે ચેનલો ચાલવે ઘેર જઈને કોની કોમ લાગે.
હો પૂછો
વાત કરું ત્યારે પેલો હું આવીને પાછી મારવા આવે, અહીં આવતી રહી ફાન નાખે બેડા તારા. હા જાનુ બોલ. અરે એ તો પેલા છોરા કોમથી કરતે એને પેલો શેટીયો અકળાતેલો. હા કેવું ખબર, શિયાળામાં તો ફટલીને દાડો પૂરો થઈ જાય, એટલે આ તો કોમ જોતો છે ને જોતો આડું અવળું થઈને દાડા જ ભરવાની વાત. શિયાળામાં તો ફટાફટ એટલે હાજરી સડે પાર. હમણાં આર વન ફાઈવ લેવાની છે ઉતરાણ પર, એટલે બસ હું આવી એટલે તને બેરી હું આ એમ બધે ફેરવે. હું કીધું અને હું ફોન કરું તને હો. હા હવે મારા હારા હવે આવી જજો. હા મેં કીધું તું, હા તું ફોન મેં કીધું હવે આવું છું. લાઈન દોરી હમણાં તમારી લાઈન દોરી હતી કાનો.
જેમ યાદ આવે જાનુડી તેમ પડેલા હતોડી, સેન્ટિંગ નો ભવંડર તારો લવર, સેન્ટિંગ નો ભવંડર તારો લવર. ના કોલ આવે તારોલી, મન ના લાગે કોમેલી, એકવાર વાત ત્રીજી તો મંજૂર થાકી જાય સ, એકવાર વાત ત્રીજી તો મંજૂર થાકી જાય સ. મન કશું ના સમજાય તારી હારું કોમે જાવ, તું બોલે ને ઝટ ઝટ હતોડી થાય પટ પટ, તું બોલે ને ઝટ ઝટ હતોડી થાય પટ પટ, તું બોલે ને ઝટ ઝટ હતોડી થાય પટ પટ, તું બોલે ને ઝટ ઝટ હતોડી થાય પટ. યુપી કોમ કરે ને દીપક ટેકામે ફરે, આખો દાડો થાકી આખર ઝઘડો કરે, આખો દાડો થાકી મિસ્ત્રીને બહુ ઝઘડે.
ઓ દીપક, આપણો મિસ્ત્રી તો એક નંબરનો રાહો છે.
હું કે ભાઈ હા લાવો છે, શું કરીએ મારીએ
ના મારા નહીં ઝઘડો નહીં થાય. ના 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 લુખો છે, રહેવા દે ને તું.
ઝઘડો કરીએ?
Rhythm programming Hitesh Bariya and Sunil Vanzara.
Support by Vijay Vanzara.
તારી યાદમાં કિલ્લી મારું, જેમ ચહેરો તારો દેખું. તારો લવર છે સેન્ટિંગ નો કારીગર, તારો લવર છે સેન્ટિંગ નો કારીગર. તારો લવર છે સેન્ટિંગ નો કારીગર. હું મિસ્ત્રીને સમજાવું, તારી યાદ આવે ઘરે આવું, મળવા તને આવું, ના કાઢતી કોઈ બાનું, મળવા તને આવું, ના કાઢતી કોઈ બાનું.
ઓ યુપી, ઓ બેટા, આયા આયા આયા.
હા શેઠ.
કેવું ચાલે ફોર્મ?
અરે જોરદાર યાર, વાત જાઓ તો છોરા છે ને ખતરનાક કામ કરો આપણે. અને તમે દેખાતા નથી છે હું લ્યા?
અલ્યા તને ખબર ને પેલું આપણે, તને ખબર નથી?
હા, પેલી બહારવાળી ભાભી ને આવું છેનાળું નહીં થાય, હું ઘેર જઈને કીધે હો.
હા સમજી છેનાળું એટલે
હા, છેનાળું નહીં. હા, સારું સારું, ચાલ સારું બસ.
રાખવા પડે, તને ખબર નહીં પડે.
હા, એટલે બે બે સેટિંગ એ ઘેર તો ભાભી છે.
આપણે બીજી જોઈએ કે નહીં જોઈએ?
હા, તો મારા પગારનું કંઈક કરજો, નહીં તું કી દે પાછો એમ.
પણ આ કોમ આપણે કેવું બરાબર ચાલે છે?
અરે છોરા ભૂક્કા કાઢે. અમે કેવું ખબર, ટીમલિયો ટીમલિયો મેકી મેકીને થાકી જા તો સેન્ટિંગમાં આવી જા.
હા હા,
હવે ગાડીઓ લીધેલીઓ હપ્તા મોબાઈલ એટલે હાલે કઈનું કઈ ભરવા આવી જાય.
આપતા આપતા
પણ છોરા કોમના છો, છોરા બધા કરે છે, કોઈને કશું કહેવાનું નહીં.
હા
ચા પોણે ટાઈમથી ટાઈમ આવી જવા જોઈએ. હું કીધું હા મળી જાય છે, પણ તો બી એમ જરીક એડવાન્સ એટલે કેવું છોરા જરીક એમ મજા આવે.
મળી જાય છે, નથી મળતું?
બાકી હું એ એ દીપક પેલા કોમ કરે છે, આપણી બોલાઈ પર ચાલે. હા, એમને નેચે મોકલ દે, નહીં કોમ કરે ઘેર મોકલ દે. હું કેવું
હવે આ ટેકા હેકા પ્લેટો હેટો ક્યારે કાઢવાની છે?
કોમ અમે કરીએ છીએ કે નહીં તો બધું મને ખબર છે કે નહીં, એટલે વધારે લપ લપો નહીં કરવાનો.
હા તમે
એ દીપક જે નહીં કરવું હોય ને ઘેર મોકલ, ના હડતું ઘેર.
અલ્યા એમ નથી કરે, હું બરબાદ થઈ જાય યાર.
હા એમ આ ચાલ ઘેર નથી મોકલે, એટલે જો કોમ કરે રે એટલે કરશે લ્યા છોરા યાર, નવા નવા હોય કરે.
અલ્યા કરશે પણ આ
હારું હું જો હું નવરો નહીં, છેનાળું નથી કરતો જો,
વારા ઘડીએ મને શું લેવા આવું કે કે કરે પણ
પણ તમે ચક્કર મારતા રહેજો દોસ્ત. હું જો
હારું મારું ચક્કર. ઓ દીપક, ઓલું સુબલું પાછળ ફરતું હેડે એ પોલ મારે. આ વિટલો શું કરે લ્યા? કે લ્યા કે અમને કે બા હાજરી જોઈએ, ઉપાડ જોઈએ, ખર્ચી જોઈએ. હાલા બધા લાહા જ મળલા છે મને તો. ઉભો મને ફોન કરી લેવા દો. હો બોલ જાનું. કઈ નહીં યાર, સાઈડ ઉપર જવા દે ને. આ બધા અહીં તો મને બધા બાગા ભેગા મળી ગયેલા છે. બસ તું રેડી થઈ જા, આજ તો આપણે પિક્ચર દેખવા જવાનું છે. હા પેલી ટોકીજ મેં તું કમ્પ્લીટ રેડી થઈ જા ના દોનો આમ કમ્પ્લીટ આમ અંતર બંતર ના અંતર બંતર ફોક બોક લગાડીને ઓકે થઈ જા, હું આવી જાઉં. હે ને, હું અહીંથી નીકળું છું સાઈડ ઉપર. ચલ ચલ તૈયાર થઈ જા ફટાફટ, આવી ગયો. હા ચાલ મેલું. હા હા ઓ દીપક, હેડું જરીક પેલા એક શેઠને મળીને આવું, બીજું કોમ છે કે કોમ આલે છે, હું મળતા આવું. હા, ધ્યાન રાખજે.
પેલો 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 શેઠ ને જેકીભાઈ પેલો,
અને પેલો હા આ હોમળી જો લાગે. હા
હા જતા હો, હું જોઈ લઉં છું.
આ પોલ કોક દાડા ફોડવાનો છે. હા હા યુપીડા હમાલ લીજે.
હો જો તમે.
હો, હું તારું પછી એ તો હાથ તારું કરું છું, મતલબ તને આલું છું.